આમોદ પોલીસ મથક દ્વારા લોખંડના ભંગારના મુદ્દામાલની હરાજી માટેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. પ્રસિદ્ધ કરાયેલા જાહેરનામા મુજબ આમોદ પોલીસ સ્ટેશનમાં કમ્પાઉન્ડમાં આગામી નવ જાન્યુઆરીના રોજ સવારે દસ વાગ્યે હરાજી માટેનો સમય નક્કી કરવામાં આવ્યો છે. લાભ લેવા જીએસટી ધરાવતા લોખંડ ભંગારના વેપારીઓ જોગ જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. આમોદ પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા પચાસ હજાર રૂપિયા ડિપોઝિટની રકમ ભરી લાભ લેવા અનુરોધ કરવામાં આવ્યો છે. ડિપોઝિટની રકમ તારીખ આઠ એક બે હજાર ચોવીસના રોજ સવારે અગિયાર વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધીમાં આમોદ પોલીસ સ્ટેશન ખાતે લેવામાં આવશે. હરાજીમાં ફક્ત જીએસટી નંબર ધરાવતા વેપારીની પ્રમાણિત નકલ, આધાર કાર્ડની પ્રમાણિત નકલ તેમજ તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો લઈને આવવાનું રહેશે. ડિપોઝિટ જમા કરાવવાના વેપારીઓ તારીખ આઠ એક બે હજાર ચોવીસના રોજ આમોદ પોલીસ સ્ટેશનના કમ્પાઉન્ડમાં રહેલ મુદ્દામાલ જોઈ લેવાનો રહેશે. ઈચ્છુક વેપારીએ સમય મર્યાદામાં ડિપોઝિટ જમા કરાવવા અનુરોધ કરવામાં આવ્યો છે.
E S G E V Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ, લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, nine zero triple nine three seven five eight five.